તાપ લાગે હ બરાબર નો, પંખાનો વાયરો અડતો નહીં. બહુ તાપ પડે, બહુ તાપ પડે. રહ વાપર્યો રહ, કાચી કાચી વાબા કેરીઓ હોય ને તો આય ખાવી છે. મણીલાલ લેટાણ નો ફોન કરવા દે, મણીલાલ લેટાણ ને. હલો,
બોલો ખેપટા.
અલે મણીલાલ, ચો હો?
હા, હા, ઘેર શું ઘેર?
આ હોય આવો તણ આપડે સાપરા આવો.
ચમ કોઈ કોમ હતું?
કોમ તમે આવો, થોડા તાપના વાતો કરીએ બે જણા.
એ હારું હારું, આવું આવું હાલ.
હાલ આવો તાણ.
એ આવું
એ હા, ભાઈબંધ આયો જાન જીગર છે મારો ભાઈબંધ, જાન જીગર.
ખેપટા ભાઈ. હો, જય ગુરુ મહારાજ. શું હતું કયો? તો તાપના ઊંઘવા નહીં જાય તા તું જો આ શરીર રેલા ઉતર્યું છે. શું કોમ હોય ખરાબ ઉભો રે તમારે?
એટલે ઈચ્છા થઈ છે કે મારા ભાઈબંધ ને મણીલાલ ને લેતો જઉં, કેરીઓ ખાવા જવું મારા આઢું નહીં.
ચોકણ એ શું બાબા?
ઓવો જબર હી મારા ચતુર રહ્યા ને, મારા આઢું ચતુર એ નીકળ જબ્બર વાબા.
ઓવો કેરીઓ આવી હી?
આઈ તો કાચી કાચી ખાવું હેડો પણ લે હળો જઈએ.
લે હળો તાનજી, અમે તાપની ઊંઘ આવતી નહીં તો ઘેર કંટાળો છોકરો લેવડા વિના કરી ઈ જઈને મજા કરી.
ના ઊંઘ નહીં આવતી પછી.
હાલો
ઓ મારા આઢું તો ફોન કરી દઉં.
કહી દો કહી દો કહી દો, ફોન કરો તમારે આધુન.
આ ફોન કર્યો.
એમને ના જવાય આપણો કોઈના ઘેર.
હા હલો,
બોલો માં.
અલે તા કાકો ચોઈ જાય?
માં કાકો તો પડી જાય.
હા પડી ગયા.
ચમ પડી એવું અપલોડ ફોનમાં જેવું અપલોડ પડી જાય એવું?
ઓ પડી ગયા, ક્યાં પડી ગયા?
હવે હવા ના પડી જાય.
બે હાલ આવીએ કહું.
હા, આવો તને હેડો.
એ આ મેં કહો પણ એ આ
એ હા.
એટલે તમે તો કેરીઓ ખાવા જવાનું કહેતા હતા તો કોઈક પડી જાય એવું અમરોળી મન તો ત્યાં અમુક આપણો ભાઈઓને કેવું પડે તો ના ચાલે, બોલમણું કહેવાય.
જવું તો પડશે કે મારા આઢું આજે ભયન લેતા જઈએ ને.
લે હળો તાર ખટકો રાખજો, લે હળો.
આ લેહળો
અમારે ધર્મના કોમમાં ઢીલ ના હોય.
ઓ ભાઈ ને ઘેરે છી
હસી હસી.
કહું નટુભાઈ ને ફોન નહીં કરવો?
ઓ નટુભાઈ ફોન કરો તમે.
આ કરી દઉં હળો. નટુભાઈ તો ફોન ઉપાડતા નહીં.
નહીં ઉપાડતા તો કોમમાં હસી રહ્યા નટુભાઈ.
ના નટુભાઈ કોમમાં.
તો લે હળો તો હવે વાર ના જુઓ, આ તો બોલાવા જવાનું પડી જાય તે.
ઓ આ તો આ તો મારી વાતની વિહોમાં મારો પડી ગયા.
હેડો આપણે
હવે શું કરવાનું?
લેડો હેડતા હેડો હેડતા થી.
તાણે હેડવું તો પડશે, કોઈથી હેડતા તો હેડતા.
એટલે ગુરુભાઈ, તો ઊંઝા જવું.
બોલો બોલો.
ઊંઝા જો, મને લેતા જાઓ.
જાવ.
હું ઊંઝા ગંજમાં જવું.
બે તો હડો તા.
લેવડો તાન, જવા દો હડો. હા, શું કહો બીજું, શાંતિ?
હો, શાંતિ હો, મજા.
બસ જા દો આગળ આગળ. ઘેરથી જ નીકળ્યા તા હું?
ઘેરથી જ નીકળ્યો.
અરે આ મને હું કહું, હું બસ સ્ટેન્ડ વળી હેડીને આવ્યો.
એવું હતું?
તાણ
પેલા ગીતા ફોન બોન ના કરે તો જવાનું નહીં તો
મને ખબર જ નથી, મુકો તમારે ઊંઝા જવાનું.
અમાર રિક્ષા વાળા તો ચોક જવાનું ગોઠવેલું જ હોય.
એ વાત સાચી. હા.
ના વગર કોકનો વર્ધીનો ફોન આવ્યો હોય.
ના ના, બરોબર. એટલે ફૂલભાઈ, પેલા જે આપણા ગોમના નહીં લાગતા આપણા ભાઈ?
હો. લે, આ તો પેલા એ હી ખેપટો નહીં આ તો.
કેપ્ટન મણીલાલ બે.
તો રખડવા હેડે ખરાબ બપોરે.
એ તારી આ બે અઘરી નોટો હું ચો હેડે.
ઓહો, ખરાબ બપોરે તો હેડે હો. હા, જોજે કોટા ના ભરો.
એ મારા આઢું બોલાવા જઈએ.
સમૂહ થયું.
હું થયું આઢું તમારે?
પડી ગયા.
અલ્યા.
તો ઈમ જેવા પડી ગયા.
એમ કેવા પડી ગયા?
હવે પડી ગયા હમાર આપણે જઈએ.
જઈએ હવે.
કોઈ સાધન બાધન મળ્યું ના.
તો બે હેડતા કહું, લે હેડો હતા.
ચિયા આટું બે આટું ઈ પાહા.
ચતુરભાઈ.
આ પડી વાળા.
ચતુરભાઈ.
લ્યા, ચેનો પડી ગયા?
એ ખબર નહીં કે હવારે પડી ગયા એમ કીધું.
હા, લેડો તમે બે હેડો. અમારે એ તમારા આઢું એ અમારા હગા જ છે કે તાણ?
લે હળો. આ જોજો, આ વેટો ના.
લે હળો તાન. મણીલાલ બેસજો. આપણે રિક્ષા મળી જાય.
આગળ આગળ નહીં આગળ કરો.
ના, થોડી આગળ કરો.
થોડી આગળ કરો. ઝઘડા વચ્ચે વચ્ચે ના આગળ આ જેસીબી વાળા.
ઓ, તારે યાત્રા લેવા વાળો તો તને આવું હોય.
હા, હા, સારું કઈ રિક્ષા મળી ગઈ છે, લ્યો.
જીવ આવ્યો ને તમારે તો.
અમે આ છે.
ખરાબ બપોરના પર હેડતું હવે કોઈ સાધન લઈને આવો.
તો ભાઈ મળ્યું ના એટલે શું કરો ભાઈ કયો?
ના, આવા તડકા જોજે, લૂ મોદા પડે એવી છે.
હા, લુહાઈ ગયા, રેલે રેલા ઉતરી ગયા આખા શરીરે.
મારે મારા આઢું બે, હું મારા આઢું બે શોલે પિક્ચર જોતા બે ભેગું.
હા હા હા.
અને શોલે પિક્ચર ને દિલ વાલે પિક્ચર ને બે પિક્ચર જોતા.
ના, પેલું તો કયો તમે પેલું પિક્ચર?
મેલા.
મેલા નહીં, મેને પ્યાર કિયા.
મેરા પ્યાર ક્યાં કિયા એવું તો પિક્ચર જોતા. આઢું પડી ગયા. હવે તમે બે હારી આવો તો સારું.
અમે તો આપશું જ કે અમારા હાગા, અમે તો છૂટવાના છીએ કો.
આ હુરભાઈ રિક્ષા લઈને ઠેઠ સુધી આવે તો સારું, ને તો અમે બે વાતનો વિહોમો હતો અમારે.
આવશે આવશે લે, આવશે ભાઈ આવશે.
ના ના, આવું આવા ટાઈમે મોણાનું આપવું પડે યાર.
ભાઈ આવશી.
હા,
હાગા વાપરે કે જવું તો પડે ને.
જવું તો પડે જ આપણે.
નકર મારા આઢું વિના તો ના ચાલે.
ગમે તેના હગા હોય.
ભાઈ, મારા આઢું,
હા, રેડો, બંધ થો બંધ થો, હવે ઈકણ જઈએ
તો રોજો
મારા આઢું
આપડે.
રોજો.
પડી ગયા યાર.
એ પડી ગયા ઈકણ જોઈએ હવે ચી રીતના પડી ગયા હે.
આ મારો વાતનો વિહોમો હતો મારા આઢું નો. આમ બે ભેગો પિક્ચર ચો જોતા હોમ.
હા, કોઈ પડી ગયા મેલો છે, કોઈ જતા નહીં રહ્યા.
કોઈ જતા નહીં રે, કોઈ પડી ગયા એ હાથ પગ તૂટ્યા છે, બીજું શું થયું છે?
મેલો છે. તાણી
સેવા કરવાની મારે યાર આવડી.
તો સેવા તો કરવી પડશે કે તાણ
આઢું છો ને એટલું નહીં કરો, વાત કરો હો. હવે કોક મેલું છે તો એમ જતા રહેવાય રીતના. હા, ના શોભા આ બધું આવું.
તો ખબર જ પડતી નહીં શું કહેવાનું
તાણ કોઈ પડી ગયા, આપણે બોલાવા જઈએ છીએ.
યાર તને તો આવે નહીં યાર. મારા આઢું તો કેવો હતો આમ જોરદાર અમારા આઢું
હવે બોલમણું કરવું પડશે એ જઈને.
કોઈ કોઈ રોય મેળ નહીં આવે.
પૈસા પૈસા લાયો અને હાલવા પણ વ્યવહાર એમ
ઓ
લાયા હું
આલવા પડે.
પેટનું કાપડ કે ધોતી બોતી લઈને આવો.
આ રિક્ષા ગેસ પુરા છે પા.
ના ના, હું તો બહીને વેળાઈ દે.
ગેસ નહીં, ગેસ તો હું પુરાઈ દે, વાંધો નહીં, પણ ખાલી એની ચિંતા
ગેસ ભરાઈ દેજો બહોનો.
હા, બહીનું ગેસ નખાઈ દે
નહીં.
પૂર્વે જાઓ તો આપણે હેડો તાણ.
અને મારા આઢું ના આલશું બહી રૂપિયા ચાલશે ને?
બહુ ચાલે ચાલે.
ચાલશે ચાલશે, જવા દો.
બસ તાણે હડો તાણ, જવા દો તાણ. હા,
તમે આઢું ઘર કેટલા જોયું ને તમે?
આ વયથી આ વયથી નાકા મળવાનું છે.
કોઈ કહેજો પા કે જતું રે હે.
ના ના, આગું નહીં,
ઓ મી તો નહીં જોયું પાહું.
અમે તો અમે તો કદી આયા નહીં તમારા આઢું ઘેર.
આટલાય વળી જવાનું હો. ના, આટલાય વળી જવાનું આમ.
કેટલા?
આ વળંક આવી કર
આ વળંગ આવ્યો ને તો વળી જવાનું, પણ નાકામ જ છે મારા આઢું.
ખેતરમાં રહી
બરાબર.
આ હોય ચોક્કસ હોય, જવા દેવું હોય.
આ હોય હોય હોય
તો વાળ દઉં.
પાછળ જોજો, સાધન બાધન આવતું ના હોય પાછળ.
હો, વાળ દો હોય, વાળ દો. આ હોમ તબેલો દેખાય ને એ રેત છે મારા આઢું.
ઓ નક આપણે પડી જાવ.
આટલા પેલું રે
ઓ આ હોમ દેખાય ને રે,
એ હારું હેડો તાણ. લેડો ઉર્ભાઈ જવા દેજો.
એ અમાર ભોણો રમે હે ને કણ.
આ કોઈ દાડ સમજ્યા નહીં ચા પાણીમાં પીવાનું, આઢું કોઈ દાડ સમજ્યા નહીં ચા પાણીમાં. આપણે ક્યાં દાડ આપણે ઘરે પાડ્યું હોય?
આપણે તો લે ખાલી ચતુરભાઈ નોમ વાપર્યું હોય.
હા, તાણી આ નો વાપર્યું ચતુરભાઈ કદી ચાય પાવ્યો નહીં, ચતુરે નહીં પાયો કે આવું ખેપતાય
ચતુરભાઈ મારા આડો આડો કરતા હોય તાણ.
આ ઓય ઓય
પાવ્યો નહીં.
આટલે હા હા બસ બસ.
ઓ આ રહ્યું આ રહ્યું.
એ માણસ સારો હલે આમ તો.
એટલે વખોણ તો વાપરે ભાઈ, આપણે ક્યાં દાડ ઘેર આવ્યા હોય?
અલ્યા ચા તમે હું તમે કેરીઓ ખવડાવે છે?
હા લ્યો, આવી ગયું આ તો.
મારો આઢું વિના તો ના ચાલે.
લે
મારા આઢું પડી ગયા
હા હા એટલે મારો વાહ
મણીલાલ, મારા આઢું તો પડી ગયા, પણ મારો
હા
ભાઈ.
વાતનો વિહોમો ચેવો જતો રહ્યો.
હવે આ
હા, એ તો વાત તો વિહમત તમારો હતો.
હા ગુંટો બુંટો મારો, પોણી
એનો ગુંટો માર લઉં.
હા, માર લો માર લો, લે હાલો.
બોણી પીવો હેડો.
લાવડો પણ મારા આઢું ની કંદે હળો
લે આમાં તમે આડું તો જાઓ જલાલી હે.
કોઈ દેખાતા જ નહીં તમારા આડું
પડી ગયો. મારા આઢું કેવા કરમનો કોમ ભોગવા.
તો. અમે તમારા આડું એવા જ હતા. લે આપલા ઉપર બાવળિયા ઉપર ચડી જ જતા તો તો
અલ્યા ઓબા પર ચડતો, બાવળીઓ પર ચોમાવો આવે ને એટલે કંકોળા વેણવા ચડી જતો.
અલે
ચડતા જ કર
અને
પૂરભાઈ અમનો આડો જેમ નવાઈનો પડી જેમ કરે. આવા ઓય ઘેર આયા ઘેર હવે હેડો આડું
નવાઈ નું વાત કરી.
ને
હવે ચપો એ પેલા ખબર
બોલાય તાણ
મારા આઢું,
કાઢવાનું કરો.
ખબર કાઢ કરો.
પોખ મેં નહીં લ્યા તો. અરે રોશો નહીં,
એ રોવા ના હોય.
મારા આઢું
એટલે રોવાય ના,
ઈવન યાટી કોક ને યાટ હમણાં હાલે.
પડી ગયા, મારા આઢું,
એટલે રોવાય ના, આશ્વાસન અલાય ઈકન જઈને રોવાય ના આવી રીતના.
લે પૂરભાઈ આ તો આ તો આપણે ન્યા ચાલવાનું થયું. આ તો કે ચૂ કર્યું હે.
પણ એટલે બેહણામાં આવ્યો એવું કરી મેલી વાલે તો
બંધ કરો લે તમે બંધ કરો. બોલા બોલમણું કર્યું બેહણું કર્યું એ જ ખબર પડતી નહીં.
એ જ ખબર પડતી.
તારે
મારો આઢું
રોશો નહીં, રોશો નહીં. આમાં આટું એકલા નહીં, બધો આટું હોય.
હા હા
ભોણો ભોણો હશે.
ચમ મહા હું થયું?
મારા આઢું પડી
લે
હું થયું મહા, હું થયું?
ગયા.
ચમ રો, ચમ આયા, ચમ રોવા માંડ્યા?
લે રોવું હે તાર માહો
આઢું પડી નહીં ગયા મારા?
ચમ પડી જાય? તો પડી જાય,
ચોમ પડી લે
ચોકમ પડી?
પડી જાય, પડી.
ચીપલો આ શીપુર સાઈડ આવ્યું ઊંધા વાળું.
અલે આ તો ઊંઝા વાળું કઈ સી પડું.
આ પડી ગોમ રીનું ઊંઝા જોડે, ઊંઝા સિદ્ધપુર જોડે.
અલે ઈકમ પડી ગયા.
ઓવો
અલ્યા આ તો આખો વાતનો મચંગો થઈ ગયો હોય.
અલે તારી
આ તું કેમ આવો નીકળ્યો? પડી ગયા, પડી ગયા, પડી ગયા કેમનું કરે?
આ આ ઊંઝા જોડે રી પડી ઈકન જ્યાં ચતુરભાઈ.
હવાના જાય. ઓવો ઓવો ઈકન જાય.
હા હેડ છો જ્યાં ખાટલો બાટલો ઢાળ પોણી પોણી પા બે હેડો.
હા, ઉભા રહો, ઉભા રહો.
લે હાલો
લે તમે
લે ખાટો.
આ મારું હૈયું ખાલી કરાવ્યું ભોણાથી તો.
તમે હરખીથી વાપરતા નહીં, અમે મેલ બેલ કાઢ નાખો.
તમે આ ના વાપરવું પડે
ફોનમાં
આયા હતા મણીલાલ પૂછ.
પણ તમે કપડી ગયા એટલે
ફોનમાં કોઈ વાપરતા વાપરતા નહીં, બોલમણું કરવા હોય આયા.
આ ગોમનો તવો કરે રિક્ષામાં આવતા આવતા.
મેં મેં પડી
પણ કેવું રોવું આ તો જણ જતા રહ્યો એટલા રોવું પાછા.
મારો આડું એક ને એક તો પડી ગયા એટલે હું વાપરી ગયો એટલે આબુ પડે મારા પોણા.
અરે પૂછવું પડે કે ભાઈ ચીતા પડી ગયા, શું કરતા પડી ગયા, તું પૂછ્યું ના તમે?
ના,
તાર
આ તો આ તો ફોન આવ્યો શું મને કે પડી ગયા. મું હેડો આપણે બોલાવા જવું પડે, પડી ગયા હોય તો. પણ એમ ના કીધું કે બાર ગામ પડી ગયા હે, એ તો કેવું પડે કોઈ
આ તો કે ગોવામાં ગુડવાણું હે કે તાણ
તમારો ઠેકાણું નહીં ભૂલ્યા. અમને હુરભાઈ બેને હેરાન કર્યા.
વાપરતા જ નહીં તમે, અમે વાપરતા નહીં.
અમે અમારા કોમ જ જતા હતા તે
અમારા કુવામાં તું ઊંઝા જતા હતા ને ઓય લઈને આયા હું.
લે લે આવડે બે હો
મને તો કઈ કેરીઓ ખાવા જવું, કેરીઓ હું તો એ હરખમાં આવ્યો ને આવા તે ના.
તાણા ચાણા આવશી.
ચોકા ચોકા કેરીઓ હ
આ કહેતા કે મારે આઢું તો કેરીઓ હું.
ઓય કેરીઓ હ
ઓ કેજો હન
ઓ સ સ પેલા કણ હોમમાં આબો હ.
ચીકુ લબલે જો ચોકા કેરીઓ
લેડો ઓય બેહો હેડો.
આ ઓબો હન.
ત્યાં કંટાળી જ્યાં કંટાળી જ્યાં. પની પની ગોમ એવું કરો છું ગોમ, એવું કરો છું ગોમ. ના રિક્ષા આવે, ના ઇક્કો આવે કે ના બસ આવે. હેડેમ તૂટી ગયા. ભાઈબંધને ભેગા થવા ગયા હતા, ના ભાઈબંધને ભેગો છો કોઈ નહીં. હેડેમ તૂટી ગયા, ગરમી એ ભૂકા ગાઢ નાખે. અલ્યા ત્યાં રિક્ષા કની આવી આપણા ઘેર? નક્કી સો ટકા કોક મહેમાન આવી લાગે. જોવું પણ છે કોણ આવ્યું હો. ઓ તારી ખાટલા બાટલા ધાર્યા કોક આવ્યું તો. હ હાથું જેવું કોક લાગે ખરા. જઈને જોવું પછી વાત છે નો. અહીંયા આ તો આધુ આવ્યો.
આ મારો આડું
અલ્યા આધુ આવ્યો. હા
મારો આડું પડી ગયો તો.
અલ્યા પની જો તો તમે ક્યાં ના આયા?
અરે હું તો તારી વાટ જોઈ જોઈને થાક્યો.
કેમ
નાણે કે મારો આઢું પડી ગયો એવું વાપર્યું તું.
આજે પની હાલ હેડો જાવું પનીજી
પડી નહીં, પડી જ નતા ગયા
તે પડી જ ગયો તો ને.
એટલે ભાઈ જતા એમ કહીશ યાર, તમે પડી ભય પડ્યા હતા એના કહીશ
ભાઈ, નતા ગયા.
હા અહીંયા પની ગોમાં ગો
ત્યાં તો ભાઈ જતા એમ કહીશ વાજ્યું તમારા આટલું.
ચતુરભાઈ આવો આવો.
ના આવો.
આવો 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 આવો.
વાપરતા વાપરતા ઓછું છે ને બધું રમણ ભમણ કરી આવો.
આ એમાં એમાં તો રોષા વાળી હોય
તમે તો કે પડી ગયા હતા ને અરે હું પડીને અમે તો ઓય લાયા મહેમાન
હા
અમે બધાને હેરાન કરે.
પરવું કરવા, બોલાવણું કે કરવું છે?
ને ચેવા રોવું ચેવા રોવું પોખ મેલી હતી
આ ખરા બફોર લેવરાયા હો અમને તો.
હે
તાન
ઓ આઢું યાર, હું કરું કયો?
કે મારા આટલું તો પડી જાય ને વાજુ છે ને આમ ને તેમ ને કેટલું કહેતા હતા તો.
અલ્યા ફોનમાં વાપર્યું વાપર્યું કયા કીધું પડી જાય
આ ભણાએ કીધું કે પડી ગયા,
તે ભણાય તો હું ખોટું કીધું હ.
ભણાય તો સાચું કીધું. હાડે તમારું ચોખ પાડવો પડે કે
ને રિક્ષા રિક્ષામાં તો સો ના ના રે પાહા.
સમજમાં ભૂલ થઈ ગઈ.
એટલે
ઓય તો
અલ્યા
અમુક બેહણું કર્યું તું આવ્યો તો
બોલમણાની જગ્યાએ તમારું બેહણું કર્યું તું હમણાં.
અલ્યા ખરો મારો આધું ખરો.
જબ્બર નહીં તમારે આઢું
મને અઠવાડિયે કે કેરીઓ ખાવા આબુ, કેરીઓ ખાવા આબુ, અને પછી મોભલ્યા બોભલ્યા વગર કે પડી ગયા.
કે કેરીઓ તો પડી રહી
પડી ગયા તો તાળ હવે
કેરીઓ નો
તમારી.
કેરીઓ પડી રહ્યું કરું.
લેટવો લાગે.
અલ્યા હવે પડી તો જોઈ ગયો નહીં, બાલ ગોમ જોઈતો બરોબર.
આમ કે આઢું તો સારું હતું.
હવે ઈમો ઈમો કશું વાંધો નહીં. હેલો મહેમાન ગતિ તો થઈ જાય.
હા હા, આ મણીલાલ
કેરીઓ ખાવાનું કહેતા હતા ને, કેરીઓ ખવડાવી દો હેલો.
ક્યાં ગામ ગયા હતા? આ ઊંઝા જોડે રહ્યું ઈ પડી ગયા હતા?
ને મુકો કેરીઓ ખવડાવતા હો
હા, પણ હવારનો જોયો તો ભાઈ ભાઈ બંને થોડું કોમ હતું તે જોયો તો, અને ફોન ક્યાં ભૂલી ગયો તો.
બરોબર. ચાર ના ગયા હતા સવારે? બરોબર. ફોન ઘેર પડ્યો તો?
ઓહો, તે છોકરાને કીધું, છોકરાને ખબર કઈ ગયો તો કે હું પની જાઉં.
હમ બરોબર.
તે છોકરાને કીધું છે કે પની બની જ્યાં છે ને ઓને બધું સમજી લીધું.
વાહ, વાપર્યા વગર તમારા આઢું પાહા અમુક તો વાપરતા નહીં પાહા.
બધું અવળું કૂટી વાપર્યા બોપર્યા વગર બધું અવળું કૂટી નાખ્યું.
એમ કીધું હોય ને.
કહું તું કહું તું કશો વાંધો નહીં. પાણી પાણી પીધું.
પાણી બોણી પીધું, ચા બા પીધી?
ને શીખર તમારે તમારે બે રાગ છે જ ના આવે. હા, હું તો એ કહું.
માં તો રાખતો મારા હાથ વિના તો ના ચાલે તો મારા
હા, એ જુઓ, આ જુઓ.
અમારી આ લાગ હારો આવે, લાગ હારો બે જાનો.
બસ બસ.
અમારે લાગ હારો આવે.
બોલ તમે આ સાઈડ આવતો ને આપણે બે ઊંઘીએ તો અમને કેરીઓ બેરીઓ જોવા લઈ જો.
આ સાઈડ આવતા રહો.
ના
હવ ખો
ચાર ના
ના, તમે તમે હાડો હંગાત.
હવે તો
ના
તમે હેડો હારી
કેરીઓ ના
તમે બે જતા, આમાં તો એ જ- એ
અસલ અમાર ઠંડુ લાગે.
લે હાડો તા.
એ વાળી ના.
હવે હવે કેરીઓ તમે તડકાને બેહો, હું તમારા માટે લેતા હું ખવડાવું કેરીઓ ખવડાવું, પછી પછી વાલી જોવા લઈ દઉં, પેલા
મારા આઢું લેતા આવશે. બેહો બેહો,
એવું તો હાર હાડો તા એમ કરો તા.
ખવડાવું. હું કેવું?
કે કેરીઓનો લેટવો હો આર્યો.
હા તો એમ કરો હડો,
અલ્યા મજબૂત કેસર કેરી ખવડાવું, બરાબર?
ને બસ ચખાડી જો પાહા.
લેતા આવો લેતા આવો.
હા બેહો, હું લેતા હું હાલ.
હા લેતા આવો. હા આઢું લેતા આવો.
હા, ત્યાં કેરીઓ તો આવી હું બ હાથું કેરીઓ ખવડાવી તો પછી મારી ઓછી હો. કેરીઓ તો મજબૂત આવી, પાનવી પણ છે. પેલા કેરી એક હોતી દઈ પાડવા દેજે. અરે આઈ પડી પડી પડી, અરે પડી કેરીઓ મારી ઓછી. કેસર કેરીઓ જબર ખાઈ થઈ ગઈ. લે હલો ખવાવ કેરીઓ.
હા
લાયો લાયો તમારા માટે કેરી લાયો.
ઓહો, કેસર કેરી લાગે હો, કેસર કેરી.
લાયા જબર પાછી હમ મારી બેટી
પાચી તો નહીં હોય પણ હાથ પનવાન વાળા પણ ખો ખાલી ખો ખબર પડે કેરીઓ.
કાચી.
ગલી લાખે
આખી જિંદગી
હા
ગળી લાખે.
આખી જિંદગી અમને ચો ગાઢી કેરીઓ જોઈને કેરીઓ
ના,
ખો ખાલી ખોજો ખાજો મહેમાન ખાજો.
કેરીઓ મેમાં પરુણો મેં કેરીઓ કેરીઓ કરી રહ્યા.
આ મણીલાલ ને ખવડાવો.
મનીલાલ નહીં આલુ, તમે કેરી ચાખો ખાલી. ટોપલા જેવી હ, ખાતી તો લાગશે જ નહીં.
ખાતી બૈડ હન તો મારો આડું એમ કે છે ખાતી નહીં.
મફત ખાવું મેલો ખ્યાલ હાલે હી નહીં હાલે.
આ તો ચતુરની કેરીઓ.
ના માર નહીં ખાવી.
ખો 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 મહેમાન ખો
ચાખો ચાખો.
હો હો
આલી તમાર
ચાખો
હો આલી.
ઉવો ઉવો હાલી.
ચાખજો ચાખજો.
ખાજો ભા, ઘેરથી કેરીઓ કેરીઓ કરી રહ્યા હતા.
આ તાપ પડતો તો કેરી ખા કાચી ખાવી હતી એવું વિચાર્યું તું.
હારી હે?
કાચી જ શકતા.
કેરી હારી હ, જબર જબર ખાલી ખો.
કાચી હારી
કેરી તો હારી મીઠી કેરી.
કેરીઓ ઘેર લઈ જજો, કાચી કેરીનો રસ થાય જબર.
મિક્સરમાં વાલો બી, મિક્સરમાં વાલો બી.
તમારે ડોશીને આવજો, ડોશીન ઘેર ડોશીને આવજો, શેક કરીને ખવડાવશે.
બોલો ર ખબર આબો પેલો ક્યાં લઈ જઈને.
બે મણ ગોળ નાખવો પડે વો હ.
ચતુરની કેરીઓની વાત ના થાય ભાઈ, આ તો ટોપલા કેરી કહેવાય.
સાચું સાચું.
ક્યારે હારું હોય ચતુરભાઈ? તોનું બિયારણ જોઈ લાવ્યા?
તલાલા તલાલા સોમ ગીર સોમનાથ તલાલા જો તલાલા
ચિયું? હા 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 હા, બરોબર બરોબર.
તળાજા, તળાજા ને
તલાલા તલાલા
હા, એ બાજુનો બાબો હારો હ.
તળાજા.
તલાલાની કેરીઓ હારે ભાવનગર.
તમા હું તમા હારી.
કેરી મીઠી
આલો કેરીઓ તો હારી. હું ભાઈ મારે થાય મોડું.
એવું નીકળવું.
હવે મારે ઊંઝા જવું પડશે, એ નહીં ચાલે.
નકાવું હા કેરી ખાશો?
હવે ન્યા કરીએ. તમારે આડું હોય રાખો
રાત રાખો રાત.
ને કેરીઓ બેરીઓ ખબર હો.
આ તો રાતમાં આવો રાખો. કઈ ગો કઈ ગો.
અમને ચખાડો થોડી,
શીરો બીરો ખવડાવો.
હા, હારી લાગી ને?
અમને ચખાડો. જબર સૌ મેઠા ટોપરા જેવી.
ઈવન શીરો બીરો ખવડાવો રાતી.
એ ગોટલી વાળું નહીં લેવું, પેલું આલો સારું.
મારો કે હારું કાપવા જો કે
તમે ના પાડતા હતા ને હારી તો મારો આઢું જબર નહીં.
કેરીઓ હારી હારી હારી. તમારે આટલું હારા જ છે કે
તમે એમ કહેતા હતા કે સોટો સાનો ને તારો આઢું નહીં.
તમે તો પોખ મેલી ત્યાં એટલા રોવાય શરમ આવી ગયો.
મારો આઢું વિના તો ના ચાલે. મારો એક ને એક આઢું
જાઓ તો હવે જઈએ તારા
આઢું નીકળવું હે ને હવે.
જઈએ. લો આ લઈ જજો, અડધું કાપેલું ઘેર ડોસીને આલજો.
ઘેર લઈ જાઓ. લો ડોસીને આવજો મેનોન,
અને આપણે મોડું થાય.
મણીલાલ તમે લઈ લો,
તમે મેનોન આવજો.
જવું
મેં આના ઘેર નહીં.
તો ક્યાંય કો ક્યાંય કો.
આપણે નીકળીએ. બહુ ગાધી કેરી યાર.